મહીસાગરમાં મહિલાની આંખમા મરચાની ભૂકી નાખીને ચેઇન સ્નેચિંગની ઘટનાને અંજામ આપવામાં આવ્યો હતો. લુણાવાડામાં લૂંટારુઓએ મહિલાની આંખમા મરચાની ભૂકી નાખીને લૂંટ ચલાવી હતી. મહિલાએ પહેરેલી સોનાની ચેઇન તોડીને લૂંટારૂ ફરાર થઈ ગયા હતા. ગ્રાહક બનીને આવેલા અજાણ્યા શખ્સે લૂંટ ચલાવી હતી. લુણાવાડા પોલીસે આ સમગ્ર ઘટનાને લઈને વધુ તપાસ હાથ ધરી છે. સંવાદદાતા વિશાલ જોડાયા છે ફોન લાઈન પર. વિશાલ, જણાવશો કે મહીસાગરની આ ઘટના સામે આવી છે, મહિલાની આંખમા મરચાની ભૂકી નાખીને ચેઇન સ્નેચિંગની ઘટનાને અંજામ આપવામાં આવ્યો હતો.
જી હિરલ, જે રીતે વાત કરી, ખાસ કરીને મહીસાગર જિલ્લાના મુખ્ય મથક લુણાવાડામાં જે ડુંગરાભીત વિસ્તાર આવેલો છે ત્યાં એક મહિલા જે દુકાનદાર હતી તેની તેની આંખોમાં ભૂકી નાખી અને એક જે ઘટ્યો છે તે ચેન લઈને ફરાર થયો છે. ખાસ કરીને જે ડુંગરાભીત વિસ્તાર છે તેની નીચે તેની દુકાન હતી. જે રીતે દુકાનમાં બેઠી હતી અને વસ્તુ લેવા માટે એક ગઠિયો આવ્યો હતો અને જે હાથમાં જે મરચાની ભૂકી હતી તે આંખમાં નાખી અને જે ચેન છે તે તોડીને ફરાર થયો હતો. ખાસ કરીને જે આંખમાં ભૂકી નાખ્યા બાદ જે મહિલા હતી તેણે બૂમાબૂમ કરી હતી અને ત્યારબાદ જે સ્થાનિક પોલીસને પણ જાણ કરવામાં આવી હતી અને પોલીસ ઘટના સ્થળે પહોંચી અને સ્થળ પરથી તપાસ પણ કરી છે. હાલ જે આરોપી છે તે ફરાર છે. જી.
જી, તમામ માહિતી બદલ આભાર.